મમ નામ શ્લોકા अस्ति। અહં મહેસાણાનગરે અરવિંદ ઉપવનस्य સમીપે સ્થિતલા શ્રી જે એમ ચૌધરી સાર્વજનિક વિદ્યાલये દ્વાદશકક્ષાયાम् અધ્યયनं કરોમિ। અદ્ય અહં સંસ્કૃતભાષાયાः સાહિત્યस्य ચ મહત્ત્વं પ્રસ્તુतं કરોમિ। કૃપયા સાવધાનીપૂર્વકं શૃણુતાम्। સંસ્કૃતભાષા વિશ્વस्य સર્વાસુ ભાષાસુ પ્રાચીનતરા ભાષા આસીत्। પ્રાચીનકાલે સર્વે એવ ભારતીયાः સંસ્કૃતભાષાયાः એવ વ્યવહારં કુર્વન્તિ સ્મ। કાલાन्तરે વિવિધાः પ્રાચીન પ્રાંતીયાः ભાષાः પ્રાચી પ્રચલિતાः અભવन्, કિन्तु સંસ્કૃતस्य મહત્ત્વम् અદ્યાપि શૃણુતા વર્તતે। સર્વે પ્રાચીનગ્રન્થાः, ચત્વારો વેદાः ચ સંસ્કૃતભાષાયાम् એવ સન્તિ। સંસ્કૃતભાષા ભારતરાષ્ટ્રस्य એકતા એકતાયાः આધારः આસીत्। સંસ્કૃતભાષા સર્વાસાं ભારતીયભાષાણાં જનની આસીत्। સંસ્કૃતભાષા ભારતીયધર્મદર્શન આદિકાનાં પ્રસારિકા આસીत्। સંસ્કૃતભાષા એવ ભારત ભારતस्य પ્રાણભૂતા ભાષા આસીत्। ભારતस्य સ્મસ હેલો સમસ્તમપि પ્રાચીનસાહિત્યં સંસ્કૃતભાષા એવ રચિતम् આસીत्। ચત્વારો વેદાः, રામાયણः, મહાભારતः, ભગવદ્ગીતા ઇત્યાદિ ગ્રન્થાः સંસ્કૃતભાષા એવ વિરચિતાनि। સંસ્કૃતભાષાયાः વ્યાકરણं પૂર્ણતः તર્કસમ્મતः સુનિશ્ચિતः ચ આસીत्। સંસ્કૃતભાષા સરલા ન ચ કઠિના। આચાર્યદण्डिना सम्यक् એવ ઉક્તम्, ભાષાસુ મુખ્યા મધુરા દિવ્યા ગર્વાણ ભારતી। સંસ્કૃતભાષાયાः સર્વરૂપે પૂર્ણતः પૂર્વરૂપેણ વૈજ્ઞાનિક આસીत्। અધુનાપि ચ ષડાङ्કस्य કૃતે સંસ્કૃતભાષા અપि ઉપયુક્તો આસીत्। ભારતીય ગૌરવस्य રક્ષણાય એતસ્યાः પ્રસારः સર્વસ્ય કર્તવ્યः।
હલો. અત એવ ઉચ્યતે સંસ્કૃતઃ સંસ્કૃતાશ્રુતા. સંસ્કૃતભાષા જગતः અતિપ્રાચીના સમૃદ્ધા શાસ્ત્રીય ચ ભાષા વર્તતે. સંસ્કૃતા વાક્ ભારતીય, સુરભારતી, અમરભારતી, અમરવાણી, સુરવાણી, ગર્વાવાણી, ગીર્વાણી, દેવવાણી, દેવભાષા, દેવીવાક્ ઇત્યાદિભિः નામભિः ઇયં ભાષા પ્રસિદ્ધા. ભારતીયભાષાસુ સંસ્કૃતશૈલ્યા ઉપયુક્તાः. સંસ્કૃતતઃ એવ અધિકા ભારતીયભાષા ઉદ્ભવः. ભારતીયુરોપ ભાષાવર્ગીયા અનેકાः ભાષાः સંસ્કૃતપ્રભાવः સંસ્કૃતશૈલ્યપ્રાચુર્યં ચ પ્રદર્શયન્તિ. લૌકિક પારલૌકિક વિષये अपि સુસંપન્ના ઇત્યદેવ વાણી. પઠન્તુ સંસ્કૃત, જયન્તુ સંસ્કૃત, વદન્તુ સંસ્કૃતમ.
આપ સૌએ સંસ્કૃત ભાષાનું મહત્વ, ગૌરવ વિશે જાણ્યું. દેવભાષા, ગીર્વાણવાણી સંસ્કૃત પ્રાચીનતમ ભાષા કહેવાય છે. આપણું વૈદિક સાહિત્યથી શરૂ કરીને બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો, રામાયણ, મહાભારતથી અત્યાર સુધી જે અત્યંત આધુનિક શાસ્ત્ર લખાઈ રહ્યું છે. ખગોળશાસ્ત્રની વાત આવે, જ્યોતિષ વિદ્યાની વાત આવે, સાંખ્ય, યોગ, મીમાંસા, અનેકવિધ સ્મૃતિશાસ્ત્રો, શ્રુતિશાસ્ત્રો, આ બધાની જે લિપિ છે એ શરૂઆતમાં દેવનાગરી લિપિ, એટલે સંસ્કૃત માટે એક વિધાન છે, સંસ્કૃત ભાષા સરલા ન ચ કઠિના. દરેક સત્વ સાત્વિક બાબતોનો બોધ એ પણ સંસ્કૃત ભાષામાં જોવા મળે છે. વેદોના પ્રાચીન સાહિત્યથી વિદેશોમાં અનેકવિધ શોધખોળો પણ થઈ રહી છે, નવા નવા આવિષ્કારો પણ થઈ રહ્યા છે. તો આ સંસ્કૃત ભાષાના મહત્વ વિશે બેન શ્લોકાએ આપને સમજાવ્યું. ક્યાંક શબ્દોના કારણે સમજી પણ ન શક્યા હોય, પણ એટલું ચોક્કસ છે કે સર્વેષામ ભાષાનામ જનની, બધી જ ભાષાઓની ઉત્પત્તિ સંસ્કૃતમાંથી થઈ છે. એટલે વિશ્વની પ્રાચીન ભાષા અને વિશ્વનો જૂનામાં જૂનો વેદ, જૂનામાં જૂનું સાહિત્ય એટલે ઋગ્વેદ છે. અને અત્યાર સુધી દુનિયાનો સૌથી મોટામાં મોટો ગ્રંથ એટલે મહર્ષિ વેદવ્યાસ રચિત મહાભારત, એના વિશે પણ આપ માહિતગાર છો. જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, જે હિન્દુ ધર્મશાસ્ત્રનો ધર્મગ્રંથ છે.
જેમાંથી માત્ર કૃષ્ણ જે ઉપદેશ આપે છે, અર્જુન તો ત્યાં નિમિત્ત છે, આજના યુવાનોને ઉપદેશ છે, આજના વિદ્યાર્થીઓને ઉપદેશ છે. તો એ જ્ઞાન નહીં જ્ઞાનાત જ્ઞાનાત વિના ન મુક્તિ, જ્ઞાન વિના સદૃશમ પવિત્રમ ઇવ ન વિદ્યતે. જ્ઞાન જેવી કોઈ પવિત્ર વસ્તુ નથી. આ જ્ઞાનાત્મક સ્પર્ધાત્મક યુગમાં એ ધર્મગ્રંથ આપણને ઘણું બધું કહી જાય છે. તો આપ આ મહત્વને જાણો, એ જ આજનો આશય હતો. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, વદતુ સંસ્કૃતમ.